Surat શહેરની adajan police દ્વારા અચાનકથી નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ભાડા કરાર વગર રહેતા લોકોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. adajan વિસ્તારમાં આવેલ બંગલા, દુકાન, મકાનો અને ઓફિસોના માલિકો પાસે વિગતો માંગવામાં આવી. adajan વિસ્તારમાં આવેલ ભગવાન પાર્ક સોસાયટીમાં એકસો પચાસ જેટલા મકાનો ચેક કરવામાં આવ્યા. ભાડા કરારની વિગતો ચેક કરીને ઓનલાઈન નોંધણી ન કરાવી હોય તેવા માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પોલીસે બંગલા, દુકાન, મકાનો અને ઓફિસોની રાત્રે અચાનક ચેકિંગ હાથ ધરી. એટલું જ નહીં પણ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે જરૂરી સૂચના આપવામાં આવી અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ દેખાય કે વ્યક્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે માહિતી પર આપવામાં આવી. આ સાથે adajan police દ્વારા ભાડા પેટે આપેલ મિલકતનું ઓનલાઈન નોંધણી કરેલ છે કે નહીં તે બાબતે કોમ્બિંગ દ્વારા એકસો પચાસ જેટલા મકાનોને ચેકિંગ કરવામાં આવી, સાથે અડતાલીસ જેટલા વાહનો ચેક કરવામાં આવ્યા. અવારુ વાહન ત્રણ જેટલા ડિટેન કરવામાં આવ્યા. શરીર સંબંધી આરોપી ચાર જેટલાને ચેક કરીને ડિટેન કરવામાં આવ્યા. શંકાસ્પદ ઇસમો ઓગણીસ જેટલા ચેક કરવામાં આવ્યા. બીએનએસ કલમ બસો ત્રેવીસ મુજબ પાંચ જેટલા કેસો કરવામાં આવ્યા. જીપી એક્ટ એક્ટ એકસો પાંત્રીસ મુજબ બે જેટલા કેસો કરવામાં આવ્યા. આમ adajan પોલીસે ઓનલાઈન નોંધણી કરવામાં આવી છે કે નહીં તેમ પર ચેક કરવામાં આવ્યું અને જુદા જુદા કેસો પર કરવામાં આવ્યા. Bureau report, Daily India T V, Surat.